ચાલો જોઈએ આજનું તમારું રાશિફળ. જાણો મેષ રાશિનું રાશિફળ. નજીકના સંબંધીઓના આગમનથી ઘરમાં ઉત્સાહનું વાતાવરણ રહેશે. આજે કાર્યભારની અધિકતા રહેશે, પરંતુ તેમાં ઉત્તમ પરિણામો પણ મળશે. અન્ય લોકો પર નિર્ભર રહેવાને બદલે તમારી કાર્યક્ષમતા પર વિશ્વાસ રાખવાથી તમને વધુ સફળતા મળશે. જાણો વૃષભ રાશિનું રાશિ ભવિષ્ય. તમારા કોઈ પણ ફોન કોલ વગેરેને અવગણશો નહીં તથા માર્કેટિંગ અને મીડિયા સંબંધિત કાર્યો પર તમારું સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત રાખો, કારણ કે તમારો કોઈ વિશેષ ઉદ્દેશ્ય હલ થઈ શકે છે. અન્ય કાર્યોની સાથોસાથ તમારા અંગત કામ પણ સરળતાથી હલ થશે. જાણો મિથુન રાશિનું રાશિ ભવિષ્ય. ઉતાવળ ન કરો અને કોઈ પણ નિર્ણય લેતી વખતે કોઈ અનુભવી વ્યક્તિ સાથે વિચાર વિમર્શ કરવો ફાયદાકારક રહેશે. સ્વયંના વિકાસ માટે વ્યવહારમાં થોડો સ્વાર્થી પણ લાવવો પણ જરૂરી હોય છે. સ્ત્રી વર્ગ દરેક ક્ષેત્રમાં વ્યવસ્થા જાળવી રાખવામાં સક્ષમ રહેશે. જાણો કર્ક રાશિનું રાશિ ભવિષ્ય. વિદ્યાર્થીઓને સ્પર્ધા સંબંધિત કાર્યોમાં સફળતા મળવાની પૂરી સંભાવના છે, તેથી તમારી ઉર્જાનો ભરપૂર ઉપયોગ કરો. બપોર પછી અણધારી લાભદાયક સ્થિતિઓ બની રહી છે, આ માટે કોઈ યાત્રા પણ શક્ય છે. જાણો સિંહ રાશિનું રાશિ ભવિષ્ય. ઉત્તમ ગ્રહ સ્થિતિ બનેલી છે. તમારા કર્મ અને પુરુષાર્થ દ્વારા તમને તમારી ઉપલબ્ધિઓ પ્રાપ્ત કરી લેશો. યુવા વર્ગ પણ આળસ છોડી પૂરા મનોયોગથી પોતાના લક્ષ્યને પૂર્ણ કરે, નિશ્ચિત જ યોગ્ય સફળતા મળશે. વાસ્તુ સંમત નિયમોને તમારા જીવનમાં અપનાવો. જાણો કન્યા રાશિનું રાશિ ભવિષ્ય. આજે ઘરમાં પરિવારજનોની સાથે મળીને કેટલાક નવીનીકરણ અને સાજ સજ્જાને લઈ વિચાર વિમર્શ રહેશે, પરંતુ કોઈપણ કાર્ય કરતા પહેલા તેના પર બજેટ અવશ્ય બનાવો તો આર્થિક મુશ્કેલીઓથી બચી જશો. જાણો તુલા રાશિનું રાશિ ભવિષ્ય. ઘરમાં મહેમાનોની અવરજવરથી સુખદ વાતાવરણ જળવાઈ રહેશે. મિત્રો તથા પરિવારજનો તરફથી ચાલી રહેલી કોઈ ચિંતાનું પણ સમાધાન મળશે. વિદ્યાર્થીઓને કોઈ વિભાગીય કે નોકરી સંબંધિત પરીક્ષામાં સફળતા મળવાની યોગ્ય સંભાવના છે. જાણો વૃશ્ચિક રાશિનું રાશિ ભવિષ્ય. તમે દરેક કામને વ્યવસ્થિત રીતે પૂરું કરવાનો પ્રયાસ કરશો તો સફળ પણ થશો. તમારા આત્મિક શાંતિ વ્યાપક વ્યાપ્ત થશે. સાથે જ નજીકના સંબંધીઓની અવરજવરથી ઘરમાં ખુશનુમા માહોલ રહેશે. જાણો ધન રાશિનું રાશિ ભવિષ્ય. આજે કેટલીક વિશેષ ગતિવિધિઓ સંપન્ન થશે અને કોઈ વિશેષ વ્યક્તિ સાથે લાભદાયક સંપર્ક પણ બનશે. તમે તમારી વિચારશૈલી તથા દિનચર્યામાં જે પરિવર્તન લાવવાનો પ્રયાસ કરી રહ્યા છો તેમાં મન મુજબ સફળતા હાંસલ થશે. જાણો મકર રાશિનું રાશિ ભવિષ્ય. તમારું પ્લાનિંગથી કામ કરવું સફળતા આપશે. કેટલાક સમયથી મનમાં ચાલી રહેલા કોઈક દ્વંદ્વ સમાપ્ત થશે અને તમે સકારાત્મક થઈને તમારા કાર્યોમાં ધ્યાન આપી શકશો. ટેકનિકલ ક્ષેત્ર સાથે જોડાયેલા યુવા વર્ગને જલ્દી જ કોઈ મહત્વપૂર્ણ ઉપલબ્ધિ હાંસલ થવાની છે.
જાણો કુંભ રાશિનું રાશિ ભવિષ્ય. પરિવારની સાથે કોઈ નજીકના સંબંધીને ત્યાં જવાનો વિચાર બનશે. જો કોઈ મહત્વપૂર્ણ કાર્ય પર પૈસા લગાવવાનું વિચારી રહ્યા છો તો તરત જ નિર્ણય લો. ઘરમાં પણ સાજસજ્જા સંબંધિત કોઈ બદલાવ પર યોજના બની શકે છે. જાણો મીન રાશિનું રાશિ ભવિષ્ય. પરિસ્થિતિઓ ખૂબ જ અનુકૂળ રહેવાની છે. આ શ્રેષ્ઠ સમયનો સદુપયોગ કરો. આધ્યાત્મિક ગતિવિધિઓ પ્રત્યે રુચિ તમને માનસિક શાંતિ આપશે તથા સકારાત્મક ઉર્જાનો પણ સંચાર થશે. કોઈક વિશેષ ઉદ્દેશ્યને લઈ યાત્રા પણ શક્ય છે.